જય માતાજી મિત્રો, જય mama dev. મિત્રો, આજે આપણે વાત કરવાની છે માતા અઢી આખરીની, જેને અઢી શબ્દની દેવી પણ કહેવાય છે. અને મિત્રો, આજે આપણે જાણીશું કે માતા અઢી આખરી કોણ છે અને કયા દેવની હારે માતા અઢી આખરી હાલે છે. હવે મિત્રો, અઢીની કલમ લેવી હોય તો માતા મેલડી પાસે લેવાય, ડાયરેક્ટ માતા અઢી આખરી પાસે ન લેવાય, કારણ કે માતા અઢી આખરી થોડીક આકરી દેવ છે, જેના નામ ઉપરથી જ આપણને ખબર પડે કે અઢી એટલે અડધી અને આકરી એટલે અઘરી. તો જેવા એના નામ છે એવા એના ગુણ છે. હવે મિત્રો, એક વધાવો બે વચન એટલે ત્રણ શક્તિ થઈ, બે નારી શક્તિ અને એક નર શક્તિ. તો આ ત્રણ શક્તિ ભેગી થાય, ઉત્પન્ન થાય ત્યારે એક શક્તિનું નિર્માણ થાય અને એ છે માતા અઢી આખરી. તો આ માતા અઢી આખરીને ઉત્પન્ન કરી કોણે? તો માતા અઢી આખરીને ઉત્પન્ન કરી મા મેલડીએ. જે મા મેલડીએ આ ત્રણ શક્તિઓ ભેગી કરી અને એની અઢી આખરી બનાવી. હવે મિત્રો, આપણે એ વાત જાણીએ કે એક વધાવો ને બે વચન કેના હોય છે. તો મિત્રો, એક વધાવો હોય છે ખવીનો અને એક વચન હોય છે માતા ચુડેલનું અને બીજું વચન હોય છે જીનાત. આ ત્રણ શક્તિઓ મા મેલડીએ ભેગી કરી, જેની માતાએ અઢી આખરી બનાવી. અને માતા અઢી આખરી પૂરી રૂપે પીરાણું છે, પીર દાદાની વસ્તુ છે. જ્યારે માતા ચુડેલ કે માતા અઢી આખરી કે માતા જીનાત નીકળવાનો સમય થાય, પસાર થવાનો સમય થાય, ત્યારે ઝાંઝરી વાગે છે, ઝાંઝરી ખનકવાનો અવાજ આવે છે. જો માતા ચુડેલ કે માતા અઢી આખરીની કૃપા દ્રષ્ટિ આપણી ઉપર હોય તો ઝાંઝરનો અવાજ આપણને મધુર લાગે છે, મીઠો લાગે છે. અને જો આપણાથી નારાજ હોય તો કોઈ પણ માણસ ઝાંઝરનો અવાજ સાંભળી બીયાઈ જાય છે, ડરી જાય છે. કોઈ પણ વ્યક્તિએ માતા ચુડેલ કે અઢી આખરીની સાધના કરી હોય તો ડાયરેક્ટ માતા અઢી આખરી પાસેથી અઢીની કલમ લઈ શકાય. કોઈ ખવીને નિવેદ આપ્યા હોય તો ડાયરેક્ટ અઢી કથન લઈ શકાય. કોઈ જીન જીનાતની સાધના કરી હોય, કોઈ માતા ચુડેલની સાધના કરી હોય, અઢી જાર કે અઢીની કલમ લઈ શકાય. તો મિત્રો, વીર પાંચ આખરીઓ, માતા અઢી આખરી બેયને ભાઈ બહેન કહેવામાં આવે છે અને આ બે વસ્તુ હંમેશા માતા મેલડીની હારે જ હોય છે. માતા મેલડી ક્યારેય એકલી નથી હાલતી, એની આગળ માતા અઢી આખરી, ત્યાર પછી વીર પાંચ આખરિયા દાદા અને માતા મેલડી હોય છે. હવે મિત્રો, માતા અઢી આખરી કોઈ પણ વ્યક્તિનું કે કોઈ પણ પશુ પંખી કે કોઈ પણ દેવી દેવતાઓનું રૂપ ધારણ કરી શકે છે. પિતૃ બની જાય, હુરધનય બની જાય, માતા મેલડીએ બની જાય, માતા ચામુંડાય બની જાય, હુરધનના ફળામાંય બેસી જાય છે કે કોઈ ઘરનું મંદિર હોય તો ત્યાંય બેસી જાય છે. જે દેવનો જેવો પ્રભાવ હોય, જેવી શક્તિ હોય, એવો પ્રભાવ માતા અઢી આખરી કરીને બતાવે છે. હવે મિત્રો, આપણે અઢી આખરીના દેખાવ અને પ્રભાવ વિશે વાત કરીએ તો અઢી આખરી માતા બાળકીના રૂપે હોય છે. જેમ કે 6થી 7 વર્ષની દીકરી, મોટું બધું આ જેવડું માથું હોય છે, વિખરાયેલા વાળ હોય છે, લોઢાના દાંત હોય છે અને જેનું રૂપ એકદમ વિકરાળ અને બિહામણું હોય છે, મોટી મોટી લાલ આંખો હોય છે, એને પગ નથી હોતા, અડધી હોય છે, એટલે માતા અઢી આખરી કહેવામાં આવે છે. અને માતા અઢી આખરી લીલા વસ્ત્રો ધારણ કરે છે અને સંપૂર્ણ રૂપે પીરાણું છે. હવે મિત્રો, આપણે એ વાત જાણીએ કે માતા અઢી આખરી કયા કયા દેવ કે દેવીના કામ કરે છે. તો માતા અઢી આખરી અઢી શબ્દની દેવ માતા મેલડી, bar bij no dhani રામા પીર, પછી ઇસ્લામ ધર્મના મુસ્લિમ ધર્મના પીર દાદા, ત્યાર પછી mama dev, પાંચ આખરિયા દાદા અને બોડિયા દાદાના કામ કરે છે. માતા મેલડી સાથે અઢી આખરી કહેવાય છે, રામા પીર સાથે ચુડેલ કહેવાય છે, પીર દાદા સાથે ખવી ખવણ જીન્ન જીનાત કહેવાય છે, mama dev સાથે ચુડેલ કહેવાય છે અને વીર પાંચ આખરિયા દાદા સાથે અઢી આખરી અઢી શબ્દની દેવ કહેવાય છે. વીર બોળિયા દાદા સાથે ખવી ખવણ કહેવાય છે. હવે મિત્રો, અઢી આખરીનો ઉપયોગ ખાસ કરીને કારણમાં થાય છે, કારણ કરવામાં વપરાય છે કે કોઈનું અહિત કરવા માટે, કોઈનું ખરાબ કરવા માટે વધારે પડતો અઢી આખરી, પાંચ આખરીઓ, બોડીઓ આવા દેવનો ઉપયોગ થાય છે. કોઈ વ્યક્તિને અઢી આખરીની ગડબડ હોય, મિસ્ટેક હોય, કોઈ વ્યક્તિ ઉપર કે કોઈ અઢી આખરી મૂકેલી હોય તો કંઈક આવા લક્ષણો દેખાય છે, જેમ કે કમરનો દુખાવો, પગનો દુખાવો, ખંભાનો દુખાવો, ત્યાર પછી હાથ પગ ઠવડાઈ જવા, ત્રાંસા થઈ જવા, પગની આંગળીઓ ત્રાંસી થઈ જવી, શરીરનું ડાબી જમણી સાઈડ ઝૂલવું, શરીરનું જકડાઈ જવું, કમરેથી વાંકું વળી જવું, હાથ પગની આંગળીઓ ત્રાંસી થઈ જવી, શરીર આળસુ થઈ જાય છે, કંઈ કામ કરવાનું મન નથી થતું, નાવા ધોવાનું મન નથી થતું. અને જે વ્યક્તિ ઉપર મારણ ક્રિયા થઈ હોય, મારણ પ્રયોગ થયો હોય તો મૃત્યુના વિચારો આવે છે, સતત નબળા વિચારો આવ્યા કરે છે, કામ વાસના ભરેલા વિચારો આવે છે. આપણા પગની સૌથી જે નાની આંગળી હોય એની બાજુની આંગળી બરોબર વારંવાર ફરકે તો અઢી આખરીની મિસ્ટેક હોય. તો મિત્રો, કોઈ વ્યક્તિ ઉપર અઢી આખરી આવી હોય કે અઢી આખરીના પ્રભાવમાં હોય તો કંઈક આવા એંધાણો દેખાય છે, આવી નિશાનીઓ દેખાય છે. આ હતી અઢી આખરી વિશેની માહિતી અને અઢીની કલમમાં કેટલા વચન વધાવા હોય અને એ વચન વધાવા કયા કયા દેવના હોય છે, માતા અઢી આખરી સાથે કયા કયા બીજા દેવ હાલતા હોય છે, એના વિશેની માહિતી. હવે મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું કે આપણી ઉપર અઢી આખરી આવી હોય તો એનો આગેવાન દેવ કોણ છે એ કઈ રીતે જાણવું અને માતા મેલડીએ માતા અઢી આખરીને કઈ રીતે ઉત્પન્ન કરી, કઈ રીતે પ્રગટ કરી, આ વિષય ઉપર આપણે વાતચીત કરશું. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. ફરીવાર મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારા જય માતાજી, જય mama dev.